અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, હાલ હમણાં ભયાનક આતંકી હુમલાના અહેવાલો સામે આવી રહ્યા છે, જેમાં સેના ઉપર હુમલો થતાં 50 સૈનિકોના મોત થયા છે. પાકિસ્તાનની સેના વિરુદ્ધ બલુચ બળવાખોરો જૂથ બલુચિસ્તાન લિબરેશન ફ્રન્ટે હાથ ધાર્યું હતું. આ 3 દિવસનું ઓપરેશન હવે પૂરું થયું છે, જેમાં છેલ્લા 4 દિવસમાં બલુચિસ્તાન અને પાકિસ્તાનના અન્ય પ્રાંતોમાં હુમલા કરવામાં આવ્યા છે. બીએલએફએ દાવો કર્યો છે કે 9 જુલાઈથી 11 જુલાઈ સુધી તેને પાકિસ્તાનની સેનાના 70 ઠેકાણાઓ પર હુમલા કર્યા હતા, જેમાં પાકિસ્તાનની સેનાના ઓછામાં ઓછા 50 સૈનિકો માર્યા ગયા અને 51થી વધુ ગંભીર રીતે ઘાયલ થયા હતા. તેમને બીએલએફએ પાકિસ્તાનની ગુપ્તચર એજન્સીઓ મિલિટરી ઇન્ટેલિજન્સ એમઆઈ અને એસઆઈના 9 એજન્ટને મારી નાખ્યા છે. બીએલએફએ 72 કલાક સુધી ચાલેલા ઓપરેશન બામમાં 24 ખનિજ વહન કરતા ટ્રક અને ગેસ ટેન્કરોનો પણ નાશ કર્યો. આ સાથે 5થી વધુ સર્વેલન્સ ડ્રોન અને ક્વોડકોપ્ટરને તોડી પાડવામાં આવ્યા, જેનાથી પાકિસ્તાનની સર્વેલન્સ સિસ્ટમને નુકસાન થયું. બીએલએફ અનુસાર તેના 70 હુમલાઓમાંથી 30થી વધુ સીધા પાકિસ્તાની સેના અને સરહદ સુરક્ષા દળના કર્મચારીઓ પર કરવામાં આવ્યા હતા.